થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ વિનોદજી ઠાકોર કમલેશભાઈ શાહ વદનસિંહ વાઘેલા મુહુદ્દીનભાઈ મોરવાડિયા વકીલ મુકેશભાઈ પરમાર રમેશકુમાર ઠાકોર સહિત કોંગ્રેસ સમિતિ કાંકરેજ તાલુકા અને થરા શહેરના કાર્યકરોએ ચોવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે થરા માર્કેટ યાર્ડ ગરનાળા સામે ફટાકડા ફોડી આતશબાજી કરી સરકારનો આભાર માન્યો હતો એવા અલ્પેશ ગોસ્વામી કાંગ્રેસ સાથે નટવર્કે પ્રજાપતિ થરા આજે સરકારે બેઠકમાં કાંકરેજ તાલુકાના થરા તાલુકો નામ જાહેર કર્યું છે ઓગરજી તાલુકો વર્ષો જૂની કાંકરેજ તાલુકાના સર્વ સમાજની લાગણી ને માગણી આ બાબતે ત્રેવીસ બાર બે હજાર ચોવીસ ના રોજ કાંકરેજ તાલુકાની ભૌગોલિક પરિસ્થિતિ શું છે એ બાબતનો વિગતવાર પત્ર લખી રાજ્યના મુખ્યમંત્રીને રૂબરૂ મળીને આપ્યો હતો અને એ વખતે કહ્યું હતું કે સાહેબ કાંકરેજ તાલુકો વર્ષોથી વિકાસથી વંચિત છે અને થરાને અલગ તાલુકો બનાવવામાં આવે તો વિકાસને વેગ મળે ત્યારે એ વાતનું ખૂબ થિંકિંગ કરી અને કાંકરાજ તાલુકાના થરાને ઓગર તાલુકો જાહેર કરવામાં આવ્યો છે એનું તાલુકા મથક તરીકે થરાને જાહેર કરવામાં આવ્યું છે ત્યારે સમગ્ર કાંકરેજ તાલુકાની જનતા માનેલો ઉત્સાહ શું જીતી રહ્યા છે